પકડો ગાડું. અમને ભાડે ભાવનગર આવું છે, અમને લે જાશો?
એક વસ્તુ તમને હું ખાસ બતાવું, મારી બહુ જૂની યાદ છે.
તાર બાકી તો માણાના ખાવ. આ તો હારું, આ મને કયો તને હારું લાગે.
જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હું તમને એમ થતું હશે, બીજી ભાઈ આ કોની વાડીમાં આવી ગયા, પણ એવું નથી. હું મારા મામાના ઘરે મેરેજમાં આવ્યો છું. દિવસનો કાંઈ બ્લોગ લીધો નતો, ઠાક્યા પાક્યા હતા, સૂઈ ગયા હતા શૂટિંગમાંથી આવીને. અને બીજા નંબરમાં ડાયરેક્ટ વાડી આવી ગયો છું નાવા. જો આ રીતની કાંઈક મારા દાદાની વાડી છે અને ઢાંઢા કહેવાય, એ ભાષામાં ઢાંઢા કહેવાય, ગાય છે. અહીંયા કાંઈ નાવાની કાંઈક મજા હતી, હું નાવા આવ્યો અહીંયા ફ્રેશ થવા. જો ને માથું નથી વળાવ્યું કે આ બેળ જોવો તમે, સામે બંબે નાયો હું. નાવાની જ કાંઈક મજા અલગ આવી. અને મેહુલ ને મારા ભાઈ ની બધા આમ ગયા છે, આશીષ ને ઈ સારો લઈ આવે પછી મળી અને જઈ પછી રિંકુ પાસે. જો આ રીતની છે વાડી. જો તને મઢી. એક વસ્તુ તમને હું ખાસ બતાવું, મારી બહુ જૂની યાદ છે. આ જે બતા ને ગાડું કહેવાય, અને આમ રેકડો કહેવાય, ગાડું કહેવાય. અહીંયા આ બાજુ રેકડો કે ને ગાડું કે. આમાં છે ને હું નાનો હતો ને ત્યારે મારો પગ છે ને આમાં હલવાઈ ગયો હતો. મને સાંભળે ત્યારે હું નાનો હાવ હતો ને, લગભગ કેટલા વર્ષનો હોઈશ, દસ વર્ષનો હોઈશ, ત્યારે મારો પગ હલવાઈ ગયો હતો. હું વાડીએ આવ્યો હતો, મને યાદ છે. એવો બાંગોઠા નાખી ગયો હતો, એની વાત જવા દો. જાન રેકડો કહેવાય. પછી આ ઢાંઢા ને હોય એને અહીંયા બે અને એવું શું થાય ને પછી આંકવાની કાંઈ મજા આવે, એની મજા જ અલગ છે. ક્યારેક હું બતાવીશ અહીંયા આવું ને ત્યારે. તો આશીષ વી આવ્યા છે. જય માતાજી.
જય માતાજી.
નાવ બાવ હવે
નાવાનું ટાઈટ વાય થઈ ગયું થોડું.
ગરમ પાણી આવે. તપાસ કરો છો વાડી.
હા, પેલા ખેતરમાં સડી જાય ને પછી નાવાનું છે. એ ફ્રેશ થઈ.
હું કરો એલા?
હા, જો મેં ઓલા પાણી વીણી ગયો ને પ્યારનો વાત ચાલુ કરું જો.
બસ બસ બસ
બસ એટલો.
વાડી માટા મારું છું હું નાશીશ. એટલે હે આ જો પોપૈયો છે, પોપૈયો હારો પાકી ગયેલો છે. હમણાં છે ને આ ઓલા બધા નાઈ ને પછી અનબોક્સિંગ કરીએ. અનબોક્સિંગ કરવું ને પછી
કાંઈ વાંધો નહીં, ભાઈ એનું અનબોક્સ કરવાનું છે આપણે.
નાય બાઈન
હા, કેળાનું તો અનબોક્સ કરી નાખ્યું.
એ નાય વિનાનું, આ નાય બાઈન ફ્રેશ થઈને
હા, ના એવું કીધું.
તો પોપૈયો છે સરસ મજા, આમ જો છે ને, નાય બાય કરી નાખી પોપટ નો અવાજ આવે ચીવ ચીવ. તો આઈનો કાંક નજારો જ અલગ કાં આશીષ? તો ચ્યુઈ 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 કરે. આમ જો આ બધી મરચી છે, આ ફરતી ફરતી દેખાય ને આ બધી મરચી આ છે. પાયલ તને ભાવતી હોય ને તો કે આશીષ, તને ભાવે જ છે, તારે ખાવી હોય ને તો મને કહેજે. આમ જો આવા મરચા છે શેડિયા, તારે ખાવા હોય ને તો વી આવજે મારા મામાના ઘરે, આપણે બે આવશું. જો લાટ છે બધા, આમ જો અને આમ જો નકરા મરસા જ છે. એટલે એવું નથી તીખાઈ દે, ભોલરે છે પાછા હારો હારો બે મરસા છે. તો આપણે પોપૈયો તો તોડી લીધો છે ને આ બધા જો તૈયાર થાય છે. પોપૈયો તો કાપી લીધો છે, કેમ કે સવારમાં કોઈ દી હું છે ને કાંઈ ચા નાસ્તો સિવાય પછી કાંઈ ખાતો નથી. પણ આ કોણ જાણે વાડીમાં કાંઈક મજા જ અલગ છે. એક જમરૂ ખાઈ ગયો, કેળું કાસું તોડ્યું, કાસું ભાવે નહીં પણ ટેસ્ટ કરતો હતો કેવું લાગે એમ. હા હા મજા જ અલગ. તમારે ખાવું હોય તો આવી જજો. તમારે ખાવું છે?
ના ના તમે ખાઓ.
હે
ના ના તમે ખાઓ.
હવે તો બધા થઈ ગયા રેડી કમ્પ્લેટ. હાલો હું પોપૈયો તો હું નાસી છે ને વાડીમાં તે રીંગણા વીણવા મળ્યા છે. જો અમારી સામે વીણે છે ને હું અહીંથી વીણું છું. રીંગણા બે તોડ્યું છે. આ કેમ કે અહીંયા તો ટાઈમ નહીં રહે આખા રીંગણાનું બનાવવાનું, પણ આ ઘરે જઈને બનાવશું. શું કેવું?
હા ઘરે જઈને જ બનાવવાનું હોય ને.
બાકી ખાવું છે પાકું એમ ને. રીંગણા વીણતો ને ગારો ચોટી ગયો. આ શેનું હોય મને નથી ખબર, તમે કોમેન્ટ કરજો આ શામાં યુઝ કરવાનો, પણ મને ખબર નથી. મને એટલી ખબર છે કે આનાથી ગારો નીકળી જાય.
એટલા જમરૂક પાડ્યા છે. હવે મેહુલ તમારે કયું ખાવું છે?
હા, આમ આમ તો નાનો ને ના ના હારું એ નથી ખાવું, સારું હોય ખાવું મારે.
હારું હોય એ જ ખાવું છે. એ હરી ગયેલું છે.
તો મીઠું આ હળી ગયેલું નથી, ઓલા પોપટા ખાલી મીઠું આ જ હોય.
જો આ ખાવું
ના ના, આ ખાવું સારું. સારું હોય ખવાય, મોળું ન ખવાય.
સૌથી નાના હોય એ જ ખાય તમ તારે.
નાના હોય ખવાય, નાના નાનું ખવાય.
હા હારો હવે જમરૂક ની બ બાટી બોલાય નીકળી હવે ઘરે, બહુ રોકાણા વાળીએ તો ઘરે વી આવે ને આ બધા જોવે છે ફર્નિચર જરૂર છે.
ઊંડા લાગે ને એવું વાત પર વસ્તુ એ મને ગદી
હું આમ જો બધા માથા જો નહીં જ આમ જો
મારે પછી વાહે રહેવાનું એમ તમે બધા હતા.
આ ઓલી ભૂરી તને કોઈ મેકઅપ નથી કરી દેતું.
એના છે સિમ્પલ જ છે, એમને શું કહેવાય,
બધા બેઠા હે, ફર્નિચર શરૂ છે કા? શું કહેશો?
કાંઈક લેતા જાય એમાંય ન થયું.
ના એટલે રીંગણા લાવ્યો,
લાવત કરી રીંગણા કયો ને બોલ.
આજો તમે કાક
આખા રીંગણા બનાવી. તમે નો આવડ કઈ ને આજે અમારે જવાનું છે કા?
એમાં નથી આ હાલો ધોઈ નાખો ને વળી.
હા એ લેને મિનિટ યાર સ્પ્રે કર ને.
આમાં કાચ ને બધું છે.
એ
મારે આટલી નથી સ્પ્રે.
અરે રીના સ્પ્રે લાવો.
શું કરો બે?
આ
તો પણ માથું વળી દો ખાલી એમ માથું વાળી
આ એની આંખ બતાવું છું એને હું.
કોરી તાર બાકી તો ઓળાઈ જ ને માણાના ખાવ.
અહીં પરી કા
આ તો હારું, આ પ્લાન પોળે છે.
ભૂલીને દે ને, એ કરી દે તને. તો હાથે કરે બો. લે ને દે ને. ભાઈ આમ.
તો અત્યારે જો અમે તૈયાર થઈને ગયા હતા પાછા માંડવે, તો ત્યાં તો અમારું કઈ કાંઈ કામ હોય નહીં, કેમ કે અમે સી ભાણે જોવું, એટલે અમે પાછા આવી ગયા ફરમાઈશના વિડીયો બનાવવાને. અને આ બધા જો બેઠા અહીંયા,
એડિટિંગ કરું.
આ મેહુલભાઈ, આશીષ અને અમારા પ્રદીપ એ બેઠા છે. તીથુભાઈ નકરા નાવું નાવું જ કરે છે. અને આ છે અમારા માસી, એમના છોકરાના પોર લગ્ન છે, તે ઈ એવું કહેતા હતા કે અમારા છોકરાનો વિડીયો બનાવી દેજો લગ્ન થાય ને. એટલે કા માસી બનાવો છે ને?
હા લે, બનાવવાનો તો હોય ને.
કેવો બનાવું?
બહુ સરસ.
લગ્નનો?
હા હા.
એવું એમ ને. તીથુ, તારે વિડીયો બનાવવાનો? ઓ તાર મોઢું હાબુ વાળું.
પાછા જમી કરવીને પાછા વાડીએ વી આવ્યા છે, થોડીક વાર આરામ કરીને. અમારે તો ગાય એ મારે છે બકુ જો રમે છે, મજા આવે છે. હું કરે છો? ગાડું હાકે છો? ગાડું હાકે છો? એ ની બધા આગળ જો બ બાટો બોલા મને જમરૂક પર રહેવા જ નહીં દીધા હોય અમે. કાશી રિયા છે.
આ તો ઉપાડી લીધા. જો આ એક તો એકના ભાગમાં હતું ને મી મેં લઈ લીધું.
અમને ખબર છે, પણ તમે એટલા બધા જમરૂ ખાઈ ન એક ખોટા ફાંકા મારવાની જરૂર નથી.
કેમ કપડા ચેન્જ કરી નાખ્યા તે એલી?
મને બહુ ગરમી થતી હતી, એમ ભારે ભારે લાગતો.
જો અમારા મમ્મી ની સામે જમરૂક વીણે છે.
લાલ છે ને, પણ ખાવા નહીં તોડવા હું ખોટા.
હા લાલ છે. એવું છે? કેમ તને ન ભાવે?
કાલ બહુ ખાધું.
હા લે આ.
લે લે, ઓહો મીના ભાળી ગઈ જમરૂક.
પકડો.
તેના બધા નંગ ભેગા થયા હવે.
હા એ માં તાળી નો દેતા, એ આ ઝટકા નથી ને, જોજો ને કે એક ઝટકામાં પતી જાવ.
જો લે આમ જાઓ જાઓ.
આઈ મારું છે.
એ આમ તો જો, એ રેવા દેજો.
આ દે થોડું.
એ રીનાબેન,
હા હા, પણ લે તો નવ વાર તો ખરી.
એ બહુ મારે એવા કાસા નથી ખાવા હો.
આમ જો. હે તમે નો ખાવ એમ?
બીજું ખાવું છે?
હા અડધું ખાઈ ગયેલું છે. હારું મસ્ત જડી ગયું હુડાન ટોસેલું.
હે
એવું જ કહેવાય ને કાક કે છે હુડાન ઠોસેલું ટોસેલું એમ.
ઠોસેલ. હે એ ના હું કરે?
કોણ આ મને આવા નથી દેતું, પકડી રાખે છે. તો આમાં નવી નવી હાડી ફાટી જાત, કોકનો જીવ પડ્યો તો તો તમારો જીવ પડી ગયો એમ કીધું.
હં
મસ્ત હાડી એમાં તેમ પરાણે પરાણે અપાવી હતી. હા ના હા ના કરતા થા એમાં.
હે
ધ્યાન રાખજો, મમ્મી આગા છે, એક જમરૂક આવશે મોઢા ઉપર તો થોડુંક
તો તો ખોબરું ફાડ નાખું કેવું.
કડક છે.
ઓ હા, મેં જો ઉપર
એ તો બધું પોપૈયા ને કેટલું હોય છે ને તો
પણ આમ થોડુંક કેમ એવું થઈ ગયું છે ઈ?
એ બીમારી રોગ તાવ આવી ગયો એને.
એને તાવ આવતા હશે ગાંડા.
હા લે, હા જો ઓલા બધા બાટી બોલાવે.
અમને ખબર પડે હો, ભલે અમે કઈ
આશીષ નો ધરાણા.
ભલે અમારા બાપાને ઘરે વાડિયું નથી, પણ અમને થોડી ઘણી ખબર પડે છે હો પાછા. એમ
એ આશીષ, આ પોપૈયા તાવ આવી ગયો ને?
હા, એને બીમારી છે.
હે,
કે
એ તને નો ખબર પડે.
એવું સરી ગોત્યા ચાલો, ભલે ન ખબર પડે.
હા
તે નવું ગાડું લીધું દીકા?
ફરી.
કેટલાનું લીધું? દસ રૂપિયાનું ગાડું? અમને ભાડે ભાવનગર આવું છે, અમને લે જાશો? તો તમે ચલાવો. હાલો ગાડું, હાલો અમને ચડાવી દો, હું બેસી જાઉં.
હાલો બેસી દો.
બેસી. શું કરે છે? શું કરે છે?
મમ્મી તોડી નાતું.
ઓય તોડી નાખ્યું. લાઈ ફીટ કરી દઉં હો, નકર મારશે ઓલા દાદા. હા ઓ હાલો હાલો, અહીંયા ભાગું છે.
હા,
જો આમ સિંહ હાલ આવે બે. ઓ
<laughs>
ગળામાં પહેરી લીધી. હાલો, તાર પોપીયું ખાવું છે? પોપીયું?
નાના મને ગાયને કદાચ કરું છે.
હે હાલો હાલો, તો હું જાઉં ને.
ગાડી કરે.
Bye bye
નાના મને ગાય ગાય હું આવી દો.
bye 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 bye.
એ ગાય, એ ગાય આના આબો પપ્પા.
હા બાપા.
આના આ ગાય બેસી જાવ ને ગાયમાં.
હે
આ બેસી જાવ ને ગાયમાં.
મોટું જમરૂક ચડ્યું,
હે,
મોટું જમરૂક ચડ્યું.
ઓલો જો સામે બામરે છે. હા હા,
તમારે જમરૂક ખાવું છે?
જમરૂક ને પોપૈયો છે.
અમને ખબર પડે આ જોતી છે તમે. આને તાવ આવ્યો છે કે નથી આવ્યો?
જો એને થયું, જો સામે સામે કેળા જો.
હમ કાસા છે,
એનું એન બોક્સ કરી નાખ્યું.
હે
કાસા છે
એનું એન બોક્સ કરી નાખ્યું.
એવું.
હા,
હા,
પેલા નવરાવતા હો, બસારા તાવ આવી ગયો છે તો.
હે હે,
ફૂટલી
આય મીનાબેન ડોલ કરી છે હેઠે પાણી જાય છે.
એ ફૂટલી. સવારમાં પદીપે નાવા ભરીને તમારે બધું બધું પાણી ખાલી થઈ ગયું.
હા
<laughs>
એટલે આમ એ આ કરો ને, આ બોલ.
આ જો ઓલો જો બે. હા મીના, હું કરે તું? <laughs> ધોઈ પોપૈયો ધોઈ નાખ્યો.
મીના બેબી,
મજા આવે વાડીએ?
હાલો, આપણને આ ડીશ મળી ગઈ છે અને એક જમરૂક મળી ગયું છે મોટું, અને હવે સરી મળી જાય એટલે આપણે કાપવાનું છે આને.
હે
ફરી મળી એમ
એવું છે, અનબોક્સિંગ કરવાનું છે?
એનો અનબોક્સ કરો હવે.
અનબોક્સિંગ થાય છે ભાઈ, આશીષ અનબોક્સિંગ થાય હો.
હાલો પેક બુંધાળા ન હોય થારું, તમે કાસો ન નીકળે થારું જમરૂક.
લે સારું જ હોય હો.
જોઈએ કેવું નીકળે.
હા જો.
આ આમાં તો કઈ બીજ ન નીકળે. સારું છે, બીજ નથી હું સારું. આમાં બી કેમ નહીં હોય? તમે વાડી વાળા, તમને ખબર હોવી જોઈએ.
જો આમાં બીજ કેમ ને હવારે અમે ખાધું ને એમાં બી હતા પણ
તમે ખાશો જમરૂક?
હમ.
આ જમરૂક નો ભાઈ છે.
એવું છે. મોટા ભાઈ કે નાના ભાઈ?
આ તો ઈ તો પૂછવું પડશે, મોટા છો કે નાના? મને લાગે નાના છે આમ બીજું.
એવું છે. ખા ખા ખા. ચા પીવી અહીંયા?
હા હા, મોરસ ને બધું છે.
લે મારા મમ્મી જો ચા પીવી અહીંયા.
હે મમ્મી, આ ખવાય?
હા મોટા કેમ એલી બટકા કર્યા? હે
તીથું ને દેવા જાવ.
ગાયને ખવડાવે એમ?
લાને ગાયને ખાવું છે, ગાયને ખાવું.
એક એક ખવડાવે, હાથમાં ખવડાવજો બેટા, મોઢામાં આપી દે.
એમ ફાટે છે.
મમ્મી, આ જો ખાજો.
હમ
એ આના દો ગાય.
હા જો અમારે રિંકુ ખવડાવ કે મારે ને હોય લે મો આમ હાથમાં દેવાય એમ નો દેવાય, નો બીક લાગે કાંઈ નો કરે ઈ ખવડાય.
મને બીક લાગે, બીક લાગે.
પણ એટલી બધી હું બીવે છો?
મમ્મી, આ જો મોટો છે. દૂધી લાવ, દૂધી હું ખવડાવું ગાયને.
ગાયને નથી ખવડાવાય ની, આ બિયારણ છે ગાંડા, બિયારણ છે, એને ખવડાવવું છે. એમાંથી તો વે અને મીના જો અમાર બોર વીણો હમણે મજા આવે ને.
મને બોર બહુ ભાવે.
તાર નથી ખાવાના એલી?
હે
તાર નથી ખાવા બોર? અમાર મમ્મી આમ વીણવા ગયા, આમ જો બધા ભાળ્યા નહોતા ને ભાળી ગયા એવું થયું ને.
મને છે ને એ અમારા માં છે ને એ ન્યા આવે ને તો પેલા છે ને એક દિવસ અગાઉ છે ને બોર વીણીને લેતા આવે મારા હાટુ.
હા
એને ખબર મને ને મીનાબેન ને બોર બહુ ભાવે એટલે
હે
જેને ખાવો હોય કોમેન્ટ કરજો ને. અને શું કહેવાય, અમે તો કટિયા બોર કેવી, તમે જેવા કહેતા હોય કોમેન્ટ.
અમે બોરા કેવી બોર
બોરા ન કહેવાય આને, બોર મોટા આવે ને એને બોર કહેવાય, આને કટિયા બોર કહેવાય.
તો શું કે કટિયા બોર. જો બધા બોર બ બાઠ બોલાવે, અમુક આમ જોઈ જો બ બાઠ જ બોલે.
મીનાબેન ખેડવા હોય તો
નો ખેર આમ નામ ખવાય બકા, ખાવા જરાક ને આપણે શું છે. આમ બોર જો.
મારે ના જાતા લેવાની શું
અને કોને કોના ગામમાં બોર આવી ગયા, આવો વિસ્તાર હોય એને બોર આવ્યા કે નહીં થાય મને કોમેન્ટ કરજો. બોર વીણીને વી આવ્યા છે.
હારા બોર આવે ને ત્યાં રાખજો પૈસા, ને કઈ બહુ
કેટલા વીણ્યા જો તો દેખાડ તો આમ.
લઈ તો
અન
આટલા વીણા
અન
ખારી બોડી આવે ને રાખજો.
આયા જો સિંગ નું બગડ્યું કાળું કાળું. સારું હલો નીકળવી. તો એક જગ્યાએ મહેમાન ગતિ કરવા ગયા હતા, તમે જોયું તો બહુ ચાહક મિત્રો વધારે હતા અને આમ મારા મામા થાય જઈને વી છે ને અમારા આશીષ ના ખોળામાં તીર્થ હોઈ ગયો છે ભાઈ. અને આમ ગાડી રોડ ઉપર જાય છે ને આશીષ ને લાગે છે બીક.
પેલા તો અમે છે ને કેવા ખીજડીયા ગામ ગયા હતા અને પેલા હું છે ને જવા ના પાડતી હતી, કેમ કે એક વાર આ મારે ન્યા મામાના ઘરે પીઠીનું હતું અને પછી ન્યા ઘણા બધા એમ કીધું કે તમને કેટલા દિવસ તક કે છે આવજો આવજો, તો પછી હું તો ના જ પાડતી હતી.
હા
પછી ત્યાં ગયા ને તો આમ મજા આવી, કેમ કે ત્યાં એટલા બધા સબસ્ક્રાઈબર ને આમ બધા ભાવ પ્રેમ અને આમ મજા આવી.
ભાવ પ્રેમ મળ્યો એમ
જો કે સારું હતું ને બધા ફ્રેન્ડ લોકો હારે મજા આવી.
હા પછી
બસ બીજું કઈ નહીં. પછી બીજું હું છે ને નવરી બેઠીશ ને તાર તમને કહીશ એક દાંત કાઢવા જેવી વાત છે.
ડબ્બા બેવું છે હે
બાપ ને આ પાછી બે ઓલી ઊભી.
એ મામા નો જમી બમીને વી છે ને આ અમારા જો ગાંડા ગાંડા ખ્યાલ કરે કઈ તો હું કરતી તમને
P G Parmar ગાંડા થઈ ગયા એમ ટાઇટલ મૂકવાનું.
જો ઈ
આનું પાઘડી બનાવું છું લે.
જો હાડી હાડી.
છે ને બાકી નંગ ગોતવા ન જવાનું હોય.
કેમ લાગે? મસ્ત બ્રોઝ નાખે છે ને માથામાં. એમ
લે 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 આમ તો જો
અમારે હેરસ્ટાઈલ લેવાની જરૂર નથી.
હે
એ સારું લાગે આવું? કેમ લાગે?
સાફો પહેર્યો
મસ્ત લાગે હો, એક નંબર. સારું લાગે. તમે કહો તો પહેરવા, નકર નહીં.
તા મસ્ત લાગે, નાઈસ સુપર.
તો તો હું પહેરું જ નહીં, મને ખબર હોય નો સારું હોય તો જ તમે કહો મસ્ત લાગે, નકર તમે કોઈ દી મને કહો તો સારું લાગે.
મિલકી મિલકી.
ચશ્મા જવું પડશે મીના દાંત કાઢવા.
ઢીંગલી જેવી લાગે, ઢીંગલી જેવી લાગે ને ઓલી જોકર.
કેવી લાગે મીના?
હા, તો જોકર
જોવા દે તમને કેવી લાગે.
ના ના.
ના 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 ના, જોવા દો તમને તમારા ભાભી ના હમ છે.
આલ્યો.
એટલે હું નહીં, બીજા ભાભી. ના ના, હારી છે એવું મસ્ત છે.
લે એવું પર દુપટ્ટો બનાવ્યો.
દાંત નો કાઢતા, તમને દાંત કોણ કઢાવે હે આશીષ? સાચી વાત ને?
દીકુ કુર્તી પહેરવી હે? ના પાડે, ના પાડે.
મેં ઓલા પેલો
જો મેં દીકુ કીધું તોય ના પાડે. હવે શું કેવું મારે?
એ લ્યો. એ જગા મામા શું કે ઈ કે હમણાં હજી તમારે તૈયાર થવાને બાકી હે, તો ઈ કે તમે તૈયાર થવા જાઓ તો ડીજે ઈ કે પૂરું નહીં થઈ જાય.
કોણ કે?
જગા મામા કે.
શું કુર્તું બુર્તું પહેરી લીધું છે ને મારે તીર્થુ એ પહેરી લીધું છે. આમ જો તીર્થુ સામું જો તો, આમ જો એ લે લે, આ તો પાછો બાંગરે કરે ભાઈ. ભાઈ તું ભાઈ એવું ન કરો ભાઈ બન. લે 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 જો સારું હાલો, હવે જવાનું છે રમવા દાંડિયા. કેવું લાગે તે કોમેન્ટ બોક્સમાં કહેજો. આની પહેલાના બ્લોગમાં મેં બતાવી દીધું કેમ કે ઓલા શૂટિંગમાં પહેર્યું હતું.